આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને ભારત દેશની અંદર જે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં મહાભારત ચાલી રહ્યું છે તેના અર્જુન એટલે કે અરવિંદ કેજરીવાલ સાહેબ પોતે અહીંયા આજે પધારી રહ્યા છે. અને સૌપ્રથમ તો ગોપાલભાઈ ઇટાલિયા, જેમ આપે કીધું એમ કે ઐતિહાસિક વિસાવદરની જીત બાદ સૌપ્રથમવાર અમદાવાદ ખાતે અરવિંદ કેજરીવાલ સાહેબ પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી હજારો કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત થવાના છે. વિસાવદરની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને જેમ આપે કીધું એમ કે આમ આદમી પાર્ટી ફૂલ જોશથી આગળ વધી રહી છે. હું તમને કહીશ કે બે હજાર વીસથી જ આમ આદમી પાર્ટીનો સોનાનો સૂરજ ઉગી ચૂક્યો હતો. આવનારા દિવસોમાં હજારો કાર્યકર્તાઓ, હજારો યુવાનો, ખેડૂતો, મહિલાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈને આવનારી જે બે હજાર સત્યાવીસની ચૂંટણી છે એને અમે ફૂલ ફોકસથી, ફૂલ તાકાતથી લડીશું. અને આ વખતે હું ચોક્કસપણે કહીશ કે બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીનો ઝંડો બુલંદ થવા જઈ રહ્યો છે અને આમ આદમી પાર્ટીની સરકાર ગુજરાતની અંદર બનાવવા જઈ રહી છે. ત્યારે વિસાવદરની જનતાએ ચોક્કસપણે સિગ્નલ આપી દીધું છે કે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી હવે નિસ્ત નાબૂદ કરવાની છે અને આમ આદમી પાર્ટીને હવે ગુજરાતની સરકારમાં બેઠાડવાની છે.